આચાર્ય શ્રી, શિક્ષકગણ, ગામના સરપંચ શ્રી, ગ્રામજનો અને મારા ભાઈઓ તથા બહેનો, મારું નામ આયર સોહાના છે. આજનો મારો વિષય 15મી ઓગસ્ટ છે. 1947 પહેલાં આપણા દેશમાં અંગ્રેજોનું શાસન હતું. આપણો દેશ પરતંત્ર હતો, તેથી આપણે અનેક યાતનાઓ ભોગવવી પડતી હતી. આપણા દેશના લોકોએ આઝાદી મેળવવા ગાંધીજીની આગેવાની હેઠળ અનેક આંદોલન કર્યા.
પાછળથી પેલો અવાજ ફૂલ કરી દે.
એમાં અનેક દેશભક્તોએ પોતાના બલિદાન આપ્યા. આખરે 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણો દેશ આઝાદ થયો. ત્યારથી દર વર્ષે આ દિવસ ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે. આ દિવસે શાળામાં સવારે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવે છે. રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવે છે, રાષ્ટ્રીય ગીત ગાવામાં આવે છે અને મીઠાઈઓ વહેંચવામાં આવે છે. સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે. ઘણી સરકારી અને સાર્વજનિક સંસ્થાઓ પર ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવે છે. દિલ્હીમાં પણ આપણા વડાપ્રધાન લાલ કિલ્લા પર ધ્વજ ફરકાવે છે અને રાષ્ટ્રને સંબોધે છે. લડાઈ ગયેલાઓને યાદ કરીને તેમને અંજલિ આપવામાં આવે છે. રાષ્ટ્ર ભવનના ગીતો, સંવાદો વગેરે કાર્યક્રમ રજૂ કરવામાં આવે છે. સાંજે ઠેર ઠેર રોશની કરવામાં આવે છે. 15મી ઓગસ્ટનો તહેવાર આપણો સૌથી મોટો રાષ્ટ્રીય તહેવાર છે. જય હિન્દ, જય ભારત.